કચ્છના વાયોરમાં છે એક શાળાનો સ્લેબ તૂટ્યો છે. રવિવારે જે આ ઘટના બની હતી, રવિવારની રજા હોવાથી જે કોઈ હાજર નહોતું એટલે કાંઈ નુકસાની નથી થઈ, કોઈ છે એ ઘાયલ નથી થયું, એ સારી વાત કહેવાય. પણ હમણાં છે ઘણી શાળાઓના જે સ્લેબ તૂટવાની જે ઘટનાઓ બની રહી છે. ગુજરાતની સરકારે જે ત્રીસ વર્ષમાં જે ગુજરાતનું મોડલ એવું બનાવ્યું છે કે એક પણ શાળાનું જે નવીનીકરણ છે એ સારી રીતે થયું નથી. આ એના જ છે પ્રભાવ છે બની રહ્યા છે કે શાળાઓના જે સ્લેબ તૂટી રહ્યા છે. હકીકતમાં જે કોઈ ખમલમ કરીને ઓફિસ બની હોય ને એનો સ્લેબ તૂટ્યો હોય એવું ક્યાંય ગુજરાતમાં છે એ બન્યું નથી. એટલે ગુજરાતની જનતાએ જાગવાની જરૂર છે કે આ પોલિટિકલ પાર્ટીઓ રહી, એમની મોટી મોટી ઓફિસો બની, એમનો ક્યારેય સ્લેબ નથી તૂટતો, પણ તમારા ભૂલકાઓને જ્યાં તમે ભણવા મોકલો છો એ શાળાના જે સ્લેબ તૂટી રહ્યા છે અને સરકાર જે આંખ મીચણિયા કરી રહી છે, એના મામલે જે કોઈ પણ જે મોટી કાર્યવાહી કરવામાં નથી આવતી. એટલે આ મુદ્દે જે ગુજરાતની જનતાએ ખાસ જાગવાની જરૂર છે કે આ લોકો છે તમને અભણ રાખવા તો માંગતા જ હતા, પણ હવે છે તમને આવી ખરાબ શાળામાં ભણવા મોકલી અને તમારી સાથે શું યોજી રહ્યા છે, શું ષડયંત્ર કરી રહ્યા છે, એ તમારે બધાએ વિચારવાનું છે. એટલે વિસાવદરવાળી કરી અને શાળાઓની જે સારી હાલત બનાવો તો વધારે સારું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.